આ મારો બેટો મોહન મને મને મૂકી તો જો મારા મોટાનું ઘર.
અરે આ ડોહો જ આવે ને, ડોહો આ બેગ લઈને આવે.
બે છોકરા રાહ જોતા હશે મારી. હા, મારો નોનો આવ્યો, નોનો આવ્યો.
હા હા, લા લા.
અલ્યા બેટા, દીકરા સાચી છે બેટા, બસમાં મુસાફરી કરી દો.
હા.
હા બાપુ, લે.
હમ.
હા, ક્યાં ગયો મોટો મારો?
તો ગાડીમાં બેઠો.
હે, એટલે તમે બંને મને લેવા માટે આટલા દૂરથી ઉભા છો?
ઓવા.
ચાંદના ઉભા છો બેટા?
અમે તો ચાંદના ઉભા છીએ.
હા હા, મેં કીધું હેડ ત્યારે જતો રહું. બે મારા છોકરા મોટા બોલાવે છે, નાનો ને મોટા ને ત્યાં જવું આજે.
હા,
તો આજે મને આ માલ બધો જોડે જ લાવ્યો બેટા.
તો તમે ચેડી બે, હું તો આગળ બે.
હા, મારે તો શું કરવું છે ભાઈ.
ના ના, એ ડોહાન આગળ બિહાર.
આગળની સીટ ભાઈ પેન્ચર જ થોડી.
ના ના ના, હવારે ડોહાન આગળ બિહાર. તું ચેડી ચેડી આય કે ચેડી?
આ મોટા ચમ છે બેટા?
ખબર કે નહીં પડે, પેટી કોઈ ખોલજે, ખુલે કે નહીં ખુલજે?
પેટી ખુલતી જ નહીં, ટાઈમ મળી નાખે.
બેટા
ચાઇન.
હા, આવારા હું તો ભૂલી જ ગયા પેલી પેટી, પેલા છોકરાને પેટી નું કહેતો હતો.
મોટા ચમ છે દીકરા? આહો મારો બેટો, લે ગાડી લાવ્યો તું તો. ઓહો, ગાડી લાવ્યો બેટા. હા, બાપાને લેવા ચાંદનો ઉભો હતો તું બેટા.
તે તો બહારની પેટી રાખજો ભાઈ.
ના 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 બેટા.
વગા વગી બેસો ગાડી હમણાં હમણાં ખીચીએ પાછી.
હા હા, ના ના બેટા, સંભાળી ચલાવજે બેટા. હા, અરે ચાચી લાવે.
ના, સ્વર્ગ લોક થઈ જાવ પાછા,
એટલે સુખી થાજે બેટા, સુખી થાજે હો તું.
સ્વર્ગ લોક થઈ જાવ આપડે.
બેટા, હવે ઘર છે તારું? ઓહો, અલ્યા બેટા, બધા તારી પરિસ્થિતિ પ્રમાણે બરોબર છે.
આ લીધું બે લાખ નું આપડે ફ્લેટ લીધું, બે બે લાખ માં લીધું ફ્લેટ,
ના બેટા, ઉધાર લીધું.
ભાડે લીધું ભાડે.
હા હા, કઈ તાર ના ના, થઈ જશે તારું બધો માલ તારો જ છે બેટા.
આ તમે કોઈ આલ્યું જ નથી મને. તો આઈ ગયા ઘેર તાના.
અરે બાપુ, એ બાપા, થાક્યો થાક્યો, આખો
ના ના, આપણ પેટી લઈ લે,
પેટી હું લઈને જાઉં ઘેર મારે.
આખો દાડો સફર કરી કરીને થાક્યો.
ઘેર નહીં લઈ જાય હેડ.
આહ, ઓહ,
આવો
આવ કરતા તારું.
આવો આવો, ઓય આવો, ઓય આવો.
આવ બેટા મોટા,
ચડી શકશો પગજ?
આ ઘર લીધું બેટા. હાલે આ બેટા, ખાસું મોટું ઘર છે.
આ દોઢસો કરોડ તો પગે પગથિયા જ નખાય છે આપડે.
હા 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 બેટા, બસ બસ બસ, ગયડા માણસ માટે પગથિયા હારા છે બેટા.
લગ પેટી ઘરમાં લઈ
હા હા હા
તેમાં જેમાં નતા કોઈ આ તો તમે તમે બહાર રહો, તમે
આ ડોહું તો આવે તે બાર બે.
હા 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 બેટા, હા, વાયરો હારો, વાયરો હારો.
બહાર. વાયરો વાયરો આરો, તમે બહાર જ રહો, અમે અંદર જઈએ.
હા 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 હા, પેટી તો જ રાખો ડોહા પાસે.
આ પેટી અંદર રાખીએ તમારી. ના ના, અંદર રાખીએ.
ના ના, પેટી તો જ રાખો.
ના, અમે રાખીએ અંદર.
હારું, સંભાળજો બેટા, તાળું મારેલું છે.
હા, એ
પેટી ફૂલ જ હતી.
બહાર છે લે, ખોલજે. વળી મારે લોક માર્યા ડોહાઈ તો પેટર્ન મારી છે
ચાર પાંચ કિલો હોનું છે. એ પેટર્ન તો ન મારી કે આ નુરિયો ડોહો હતો ને.
એવું જ લાગે. નામ છે લાગે આપણે ડોહાનું.
આ તો બધા ના કેટલા નુરિયો નુરિયો જ છે મેઠો.
ખુલે એમ લાગતું નહીં, મારે ડોહો કારીગર લાગે કાચનો.
આવું લખેલું હોય કોક લખ્યું.
પાર્સલ.
હા, કોક જો ચાવીનું ભરાવે ને.
હા તો લીધી. જા
બેટા નોના, એ બેટા નોના, બેટા પોણી તો પા બેટા, મુસાફરીમાં ત્યાં ડોહો.
ના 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 બોલાઈ જા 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 પાણી પા,
આ આવું આ પાઈએ છે બોલી આવાનો ભરાય.
હા બેટા, લાય પોણી લાય હો. હા બેટા, પોણી ભરા.
પાણી પાતા આવજે તું. જા.
ત્યાં ખોલા ને ભાઈ પાડીએ.
ભાઈ હું ખોલું છે ના લું, વિશ્વાસ નહીં, વિશ્વાસ નહીં પણ નહીં ખુલતી તો ચાવી લેવાની ડોહાની ચાવી છે ગળામાં જોઈ એના જેવું
ના ભાઈ, તમે કોક લઈ લો. ના, પેલા તમે આપણે બે ખોલી ખોલો પેલા ખોલો.
પદ્ય
કરે.
વાહ, હજી તો
કરો શુદ્ધ દે છોડ્યો.
તું જા, તું જા, પાણી લેતા, પાણી પાતા જા.
પોણી નહીં કહું હું.
તો કોઈ ખાક ના દૂધ જ પછી ડોહાને કહી દઉં કે આ નાનો પાણી ના થાપા.
હા, હું પોણી નહીં આખો અવાડો કોરો.
હા જા જા તું જા, પાણી પાતા
ચાવી લાવજે.
જા કે પાણી પા કે જા. મારા હારું ખુલતું નથી, ડોહાન ફોલાય હવે ચાવી લઈ લેવી પડશે. લે હાલતા હું પેલા પેટી ડોહાન. એ ભા પેટી તમારે કેમ રાખો લો.
હા બેટા, હા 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 બેટા બેટા, આમ આમ આ મર્યા પછી બેટા ચાવી ને પેટી બધો માલ તમારો છે.
અમાર વળી ચોક કોક લઈ જાય તો માથા હો. ના ચા આ ચાવી, આ ચાવી ના એવું છે બસ હાલ હાલો કા.
હા બેટા, હા બસ. હા ના બેટા, હાલ મારી પાસે છે તો એ મારો દિલ થાય એટલે હાલ બેટા, સેવા કરો બસ, બાકી આ મારા બેટા પગ બહુ દુખે મારો.
લો નાનો આયા પાણી પાડ્યું તમે? નાનો આયા, નાનો આયા પાણી ચાર ના લેવા ગયો તો પા ભાણા પાણી પા.
હું થોડો પણ પી લે તો આથી
હા
હા બેટા, વાહ,
આવું ના કે બાપો છે
ટાડું હેમ છે પોણીઓ, ટાડું હેમ, કલેજાને ઠંડક છે બેટા.
બીજે જોઈ ઠંડક છે.
ટાઢો એમ છે એટલે પીયો છો તાણ.
હા
જા તમે ખાવા બાવાનું આડા પડો પા થોડા પગ પગ દબાવવા છે, પગ દબાવવા છે.
હા બેટા, આરામ કરો, આરામ કરો બેટા, તારી મરજી બેટા, દબાવો તો દબાય. થાક છું, ચાલી ચાલીને મુસાફરી કરીને આવ્યો છું. આહા આહા, તારી માં કંકુડી તો ખુશ થઈ જતો બેટા, આવી જ દીકરા, આવા દીકરા.
માથા ડોહો મજા કે છે
હા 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 હા, કેટલી સેવા કરે છે ભાની. આ હા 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 બાપા, અરે વાહ ભગવાન, આવા દીકરા બધાને હાલજો.
તાણે એમને એમ સેવા થાય છે, મફત થોડી થાય છે. સેવા તો મેવા ખાવા બદલે સેવા કરવી પડે તમારે. હમ એ તો બધા ચેડી જાતા કે હવે કોઈને મત આલજો.
હા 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 બેટા, વાહ વાહ વાહ, તારી બા કંકુ, તું જો, આ જો દીકરા જો, ઉપરથી જોતી હશે કંકુડી જો.
હોવે.
હા હા હા
એ ભા તમારે ખાવાનું
બેટા, ખાવું તો પડે, પેટ આલ્યું છે તો ખાવું તો પડે બેટા.
પણ ખાઈ ના આવતા ને
અરે પણ ચોથી ખાઈને આવો બેટા, પૈસા હોવા જોઈએ
આટલા બપોર.
હવે પેલા મંદિરમાં વેચાતું તું
બેટા. એટલે કીધું તો પ્રસાદી ખાઈ ના આવત.
તાણ.
મેં કીધું મોટા ત્યાં જમવાનું છે ને એટલે.
જા ના ના ઘરમાં જા જેવું બનાવ્યું છે પૂછજે જા.
ભાભી, ખાવાનું બનાવ્યું?
ખાવાનું તો કોઈ નહીં બનાવ્યું. શું બનાવ્યું હોય? આપણે જ એક તો ખાવાનું પપાય. કના માટે ખાવાનું જુએ છે?
પેલા ભા માટે.
ચિયા ભા?
આ આપડા પેલા મારા પપ્પો
અને તમે આટલી કલાક બે ભાઈ ચો ગયા હતા?
જ્યાં તો લેવા.
અરે આ માટે ખાવાના પોપોશી હેડી આયા મોગવા હોય તો આપણે ખાવાના પોપોશી પેલા ભા એક તો આપણે ખાવાના પોપોશી ને દોહાને લઈને હેડ્યો આવે. ભલે પેલા તો જઈએ ને બોલાવો તો.
જો તો હા, છૂટા છૂટા આવી.
હમ, હવે ના તો ડોહા પાડી દઉં. હા
બેટા ના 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 બેટા ના.
હો છે.
એટલે એક તો હું આપણે ખાવાના પોપોશી અને તમે
પણ તારે છો પેલા ભાઈ હજી પંદર કરોડ નું હોનું છે અહીંયા નકર ને.
પછી આપણે ખાવાના પોપાશી.
એટલે સોપારી સોપારી પંદર કરોડ ના પેલા હોનું લઈને આયા આપડે તારા ની સાત કરોડ રૂપિયાનું આપણું છે.
તો એવું આ તો ડુંગળી રોટલી હાલો.
પણ ઓવે હા, એ હવે હું બહાર જઉં તો તારે કે આ હું લઈ જાઉં ભાઈ હજી એમ કરીને કહેવાનું તારે પણ હો ના હવે શેઠ પણ ઊંચા વાજે બોલી મજા નહીં આવે.
હા
હવે વાહ મમ્મી
હા તમે કહો, હા તમે કહો.
ખાવાનું લેતા બાપુ લે. ઓવે
બેટા બહુ બેટા બોલે છે તારી બેટા
ના ના શેનું તારે તમારો અમે
બેટા ધંધો પાણી તારો અને આ ગાડી લીધી બેટા, ભાડે તું રહેશે દીકરા મારા.
ગાડી આપણી નહીં તે
તો બેટા કોની લઈને આવ્યો?
શરીર કે છે ને ધોવાઈ જ લઈને આવ્યો.
સારું બેટા સારું, તારી ગાડી થઈ જાય બેટા, તારી ત્રણ ચાર ગાડીઓ થઈ જાય.
પણ ચાણા થાય તમે જમીન ના કાગળિયા લાયા તમે?
અરે બેટા એ તો બધું મારો દિલ ઠારો એટલે તમારે બધું જ થઈ જાય બેટા.
જમીન ના કાગળિયા લાયા?
તમે ખોટા રવાડે ના ચડતા બેટા, હું સાચું કહું, આ બધું તમારું જ છે.
વાહ વાત સાચી, પણ ચાણા અમે તમે અમે મરી ગયો ચાણા.
એટલે જાગીરા જમીનના એટલે પેલો હામી વાળો માણસ સાચો છે ખોટો છે, આ દુનિયામાં બહુ ચાલતા છે બેટા.
પણ રમલા રમલા આપડે ગામને ખોટું ના કરાય.
અરે બેટા આ તો દુનિયા છે, આ તો શેર બજાર જુગાર કહેવાય બાપુ.
હા તમે હવે કામ કરો, ખાઈ લો ને હેડ કે ખાવાનું લાય કે ભાઈ બા બદલા
જો બાબુજી ખાવાના જો ધાકીને કયો
હમ
બાબુજી.
હા બહુ બેટા,
બાપુજી નાથ ધોવરાયા હતી, હાથ ધોવરાયા,
હા બહુ બેટા, હા બાપ,
ગેટથી જ ધોઈને આવ્યા હતા.
એ હા બેટા, બહુ બેટા, હા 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 બેટા, વાહ વાહ બેટા વાહ, એ ભગવાન, હા બેટા વાહ, બેડાનો શીરો આ તારી માં કંકુડી આવું જ બનાવતી, મારે મનપસંદ બનાવ્યો બરોબર બેટા.
ત્રણ જાતના ભોજન બનાવરાયા, ત્રણ જાતના. જોવા આ ભૈડાનો શીરો, આ શીરો, આ રોટલી, આ ડુંગળીની સબ્જી.
હા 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 હા, તારી માં કંકુડી તો આ બધી જફા કરવી પડે બેટા તમારે, કેટલું ગરમ ગરમ ખણાતી.
શું કરવું ભાઈ, ડોહો શક નતું કરવું પડે અમારે તો.
અરે બેટા આ બધી મહેનત.
ના ના બાપને પાણી લાવો ગ્લાસ લાવો, પાણી પીવો
હા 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 બેટા, હા
પોણી થઈ રહ્યું.
લેતા કે તું ચોકથી માજીને લાય પાણી.
અરે ભગવાન, હા હા હા, આટલું સ્વાદિષ્ટ ભોજન મને.
હું ખવડાવું, હું ખવડાવું.
અરે બેટા, અરે ના બેટા, હા વાહ,
હા તમે જાઓ છો, આ ગાડી હાલવાની પેલો શેઠ બાકા કરશે તમે.
હા બેટા જાઓ દીકરા, જાઓ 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 હો જાઓ.
હા
અરે ભગવાન, આ પેટનો પાટો પૂરો કરવા જે આલે ખાવું પડે હો બેટા. એક તો મોટાની પરિસ્થિતિ ખરાબ છે. અરે રે મારી કંકુડી મને કેટલા પ્રેમથી જમાડતી, એ જમાના જતા રહ્યા બેટા, જતા રહ્યા. જે આલે ખાવું પડે બેટા, આટલો ટુકડો મળે તો ઘણું.
હું કહું, પેટનો ખાડો હમ, જેમ તેમ પૂરો પડશે. આ ગેટ પણ જેમ તેમ કાઢવું પડશે બેટા. આ મીઠું બનાવ્યું છે કે તીખું બનાવ્યું છે? ઓહો, અલે આ કંકુડી તો ચોખા ઘીમાં બનાવતી હતી, ના હું બનાવ્યું છે મારા હારો એ. ખાવું પડે, ખાવું પડે, હું કરું?
હલો.
સો છો રમભાઈ?
હા, ઓફિસમાં હતો, ઘેર.
ઓફિસ ઘેર છે? ઘેર છો?
હા, ઉવા ઉવા, ઓફિસ ઓફિસ.
એવું છે? તો હવે આપડે પેલા ડોહાને લાવી દીધા.
હા, લાવી દીધા.
હોવે.
હા, તે કોમ કરો, તમારે શું કરવાનું છે? આપણે ઇન્વેસ્ટ કરવાનું છે?
હોવે, તે હવે જમીન બીજા કોઈ ના આલું, તમારે રાખવી છે?
જમીન હું તો હાજીર હોય, પણ જે બી પૈસા છે હું ડાયરેક્ટ તમારા ઇન્વેસ્ટ કરી દઉં, ત્રણ કરોડ જેવા જે આવે.
હા, સાડા ચાર કરોડ, સાડા ચાર કરોડ ની જમીન આલવી છે આપડે.
હા, એ જે ભાવ હશે આપણે ભાવ ભરી તમારા પૈસા હું તમને આલ દઉં તો આપણે ઇન્વેસ્ટ કરી નાખશું શેર માર્કેટિંગ.
હા હા હા, તો એક કામ કરો, હું લઈને આવું મારા ડોહાને.
બરાબર. પછી આગળની વાત હે. હા, તો તમે તમારા ડોહાને અહીંયા લઈને આવો.
હા, તો ઓફિસ આયા.
હો, ઓફિસ આવો.
હા.